ભુજના સ્મૃતિવન ખાતે સાંસદ યોગ ઉત્સવ અંતર્ગત આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સાંસદ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિ. યુનેસ્કો દ્વારા સાત મ્યુઝિયમ જે વિશ્વના છે તેમાં સૌથી શ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે એવું ભુજનું સ્મૃતિવન ખાતે સાંસદ યોગ ઉત્સવ સમિતિના ઉપક્રમે આજે યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 10મા યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, બાલકૃષ્ણ મોતા, તાપસ શાહ, હિતેશ ખંડોર, વિજયભાઈ શેઠ, રશ્મિબેન સોલંકી સહિતના પદાધિકારીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સૌપ્રથમ કાર્યક્રમમાં તેમનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનું સન્માન જયંત માધાપરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ યોગ સમિતિના વિજય શેઠ સહિતના લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ જે અંગદાન ક્ષેત્રે વિશેષ પ્રદાન કરનાર દિલીપભાઈ દેશમુખે પણ ઉપસ્થિત હતા, તેમનું પણ વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સાંસદ વિનોદ ચાવડાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે યોગને વિશ્વના ફલક ઉપર મૂકવામાં આવ્યો છે તે આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ભુજના સ્મૃતિવન ખાતે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને સાંસદ યોગ ઉત્સવ સમિતિ દ્વારા આ સમગ્ર વ્યવસ્થા અને આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ યોગ અને પ્રાણાયામના દાવ કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હવે જોઈએ વિનોદ ચાવડાની વિશેષ મુલાકાત.
આજે વિશ્વ યોગ દિવસ છે. હું સૌને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે સમગ્ર વિશ્વ અને દેશભરમાં આજે આપણે યોગ કર્યો છે. આજે કચ્છની અંદર પણ સવારના ભાગે આજે જિલ્લા કક્ષાનો યોગ ઉત્સવનું આયોજન સ્મૃતિવનની અંદર થયું હતું અને આખા કચ્છની અંદર અલગ અલગ જગ્યાએ યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે જ્યારે સાંસદ યોગ ઉત્સવનું દર વર્ષે અમે લોકો કરી રહ્યા છીએ, આજે અમે ભુજની અંદર કર્યું છે ને એમાં પણ સ્મૃતિવનની અંદર, જેનું વિશેષ આજે મહત્ત્વ છે, કારણ કે આપણે હમણાં જોયું કે થોડાક દિવસો પહેલાં યુનેસ્કો દ્વારા વિશ્વના સાત શ્રેષ્ઠ મ્યુઝિયમો પસંદગી કરવામાં આવ્યા. એમાં આપણું આ ભૂકંપનું જે મ્યુઝિયમ જે છે સ્મૃતિવનની અંદર, એનું સિલેક્શન થયું છે. વાતનું ગૌરવ છે. અને આજે અમે અહીંયા બધા જ લોકોને બોલાવી કરીને આજે યોગ કર્યો હતો અને યોગના માધ્યમથી આપણી જે એક ધરોહર છે, આપણું જે ગૌરવ છે, એને ઉજાગર કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો અપાર પ્રેમ કચ્છ પ્રત્યે રહ્યો છે, આ સ્મૃતિવનનું લોકાર્પણ પણ એમના હાથે થયું છે અને એમણે કચ્છને અનેક ભેટો આપી છે. આજે કચ્છ અગ્રેસર બન્યું છે, પણ સાથે સાથે આપણું આ મ્યુઝિયમ દુનિયામાં 7 શ્રેષ્ઠ મ્યુઝિયમમાં સમાવેશ થયો છે. ધોળાવીરા હોય એ વર્લ્ડ હેરિટેજ સાઇટ આજે જાહેર થઈ હોય, ધોરડો છે એ દુનિયાનું શ્રેષ્ઠ વિલેજ જાહેર થયું. આ બધું ગૌરવ છે અને જેના કારણે આજે ટુરિઝમ કચ્છની અંદર આજે વધ્યું છે. એનો શ્રેય પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આપણે આપીએ છીએ. આજે યોગ દિવસની ઉજવણી અમે અહીંયા કરી છે. હું સૌને હૃદયપૂર્વકના ઘણા ઘણા અભિનંદન પાઠવું.